બુલડોઝર બાબા ઉપર જ બુલડોઝર ફરી વળશે? આમ તો 4થી જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારથી એ ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે હવે યોગી આદિત્યનાથનું ભાવિ જોખમમાં છે. કેજરીવાલે તિહાર જેલની જામીન પર છૂટીને એવી ટીખળ પણ કરી હતી કે હવે યોગીનો વારો છે. નમસ્કાર. ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનું 50% જેટલું ધોવાણ થઈ ગયા પછી એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાજપનું ઉત્તર પ્રદેશમાં યોગી મોડેલ શું ફેલ થઈ રહ્યું છે, કે ભાજપના હાઈકમાન્ડને યોગીની રીત રસમ પસંદ નથી? આટલું મોટું ધોવાણ થવા પાછળનું કારણ શું? આમ તો વિપક્ષ એટલો મજબૂત નથી, યુપી ભાજપના આંતરિક કલહે જ એમને આટલી સીટોનું ધોવાણ કરાવડાવ્યું છે. યુપીમાં અંદરો અંદર તલવાર ખેંચાઈ ગઈ છે. સૌથી મોટું અત્યારે જે વિખવાદ ચાલે છે એ ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્ય અને સીએમ યોગી આદિત્યનાથ વચ્ચે જે ખટરાગ ઊભો થયો છે એ, અને લખનૌની જે બેઠક થઈ એમાં કેશવ પ્રસાદ મૌર્યએ જે વાત કરી અને યોગીએ વાત કરી એ વિધાન એકબીજા સામે સીધે સીધા આક્ષેપો ટાઈપના જ છે. યોગી જાણે જનતાનું સાંભળતા નથી અને કેશવ પ્રસાદ મૌર્ય મારો બંગલો બધા માટે કાયમ ખુલ્લો છે એવું કે, એટલે એવું ચિત્ર ઉપસ્થિત થાય કે યોગી કોઈનું સાંભળતા નથી. યોગીએ વળતો જવાબ પણ એવો આપ્યો છે કે ઘસરકો થશે તો લોહી તો બધાને નીકળશે, એટલે સરકારને નુકસાન થશે. કેશવ પ્રસાદ મૌર્ય એવું પણ બોલ્યા કે સરકાર કરતાં સંગઠન મોટું છે. At the Heart of Power, Chief Ministers of Uttar Pradesh એક પુસ્તકમાં એક પત્રકારે લખ્યું છે કે 2022માં જ દિલ્હી હાઈકમાન્ડ યોગીની લીડરશીપ વિશે એમને શંકા હતી, પણ પછી એવું પણ આવ્યું કે એમને હટાવવાથી નુકસાન થશે એટલે એમને કન્ટિન્યુ કરાયા. એવું કહેવાય છે કે યોગી એ સંઘની પસંદગી હતા. નિષાદ પાર્ટીના અધ્યક્ષ સંજય નિષાદે એવું પણ કહ્યું કે જે રીતે 90 વર્ષના વૃદ્ધોના ઘર પર બુલડોઝર ફરી ફરી વળે છે એ બિચારા ક્યાં જાય? મતલબ બુલડોઝર ફેરવવું એ કોઈ ઉપાય નથી એવું ભાજપના સાથીદારો પણ કહે છે. ભાજપના ઘણા સમયના ઉત્તર પ્રદેશમાં જે સાથીદાર છે અપના દલ, એના અનુપ્રિયા પટેલ જે કેન્દ્રમાં મંત્રી પણ છે, અગાઉ પણ હતા, એમણે આ વખતે એવું કહ્યું કે ઉત્તર પ્રદેશમાં મહિલાઓ સલામત નથી.
આ આક્ષેપ એમણે પત્ર પણ લખ્યો છે. આ પત્ર લખવો અને આવો આક્ષેપ કરવો એટલે સીધે સીધું યોગી સરકાર એટલે યોગીના શાસનને પડકાર ફેંકવા જેવી વાત છે. ટૂંકમાં યોગીની આસપાસ પાર્ટીની અંદર, સાથી પક્ષોમાં, નેતાઓમાં અને સરકારમાં એક આખો મોરચો મંડાઈ રહ્યો છે, જે એવું ચિત્ર ઊભું કરે છે કે કોઈ પણ સમયે યોગીની કુકરી ઉડી જશે. પણ મેં અગાઉ કહ્યું એમ, યોગી સંઘની પસંદ છે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત, 2022માં નરેન્દ્ર મોદીએ એવું કહ્યું હતું કે યુપી પ્લસ યોગી એટલે કે ઉપયોગી. પણ રાજકારણમાં કોણ ક્યારે ઉપયોગી હોય છે, ક્યારે નિરુપયોગી થઈ જાય છે, નકામું થઈ જાય છે, એની ખબર પડતી નથી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.